અને સમર્પિત કર્યું હતું. ત્યારબાદ જ્યારે રાજા બન્યા, 14 વર્ષનો વનવાસ ભોગવીને પાછા ફર્યા છે, ત્યારબાદ ગયાજીની અંદર તેઓ પોતાના પિતૃ શ્રાદ્ધ માટે ગયેલા, પણ જ્યારે દેવંગત થઈ ગયેલા પિતાજી હતા, એમનું શ્રાદ્ધ રામાયણની અંદર જેનો ઉલ્લેખ છે, વાલ્મીકી રામાયણની અંદર એવું કહેવામાં આવ્યું છે કે દશરથ રાજાની પાછળ રામજીએ માટીનો પિંડ બનાવી અને પિંડદાન કર્યું હતું. માટે તમે કેટલું આપો છો એ મહત્વનું નથી, પણ કયા ભાવ થકી તમે તમારા દેવંગત થઈ ગયેલા જીવાત્મા પિતૃઓની પાછળ સારી ભાવના સાથે, સારી શ્રદ્ધા સાથે જે ક્રિયાઓ કરો છો એનું જ નામ શ્રાદ્ધ છે. અને શ્રાદ્ધ કરવાથી દેવંગત થઈ ગયેલા પિતૃઓના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. માટે શ્રાદ્ધની બીજી કોઈ પરિભાષા કરવી એના કરતા એક જ સરળ પરિભાષા છે બેન, કે શ્રદ્ધાવાન જે ક્રિયાઓ શ્રદ્ધા સાથે સાચા વિશ્વાસથી કરવામાં આવે એનું નામ શ્રાદ્ધ છે.
શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે અને તેનાથી શું પ્રાપ્ત થાય છે સ્નેહલભાઈ?
શ્રાદ્ધ કરવાથી જીવનની અંદર ત્રણ પ્રકારના સની પ્રાપ્તિ થાય, જેનાથી જીવન છે એ અદ્ભુત પ્રાપ્ત થઈ શકે. પહેલામાં પહેલું તો સંતતિ, સંતાનો, સારા સંતાન થવા એ પિતૃઓના જ આશીર્વાદ છે. સંતાન પણ કવિ દુલા કાગ લખીને ગયા છે, જનની જણતો ભક્તજણ કા દાતા અને કા સુર, નહીતર રેજે વાંઝણી તારું મત ગુમાવીશ નૂર. પિતૃઓની પાસે અહીંયા એ જ પ્રાર્થના છે કે અમારા કુળની અંદર, કવિ દુલા કાગ લખીને ગયા એ જ વાત, કે અમારા કુળની અંદર હે પિતૃઓ આપની કૃપાથી સારા સંતાન થાય. સારા સંતાન એટલે ચાર હાથવાળા થાય, અનેક માથાવાળા થાય એવું નથી, પણ અમે જે નામ રોશન કરેલું છે, અમારું જે નામ છે ને એ નામ રોશન કરે, કીર્તિમાન થાય, યશસ્વી થાય, દાનવીર થાય અને જીવનની અંદર અંધકારની અંદરથી અમારા કુળને પ્રકાશિત કરી અને જીવનની અંદર મોક્ષ ગતિને પ્રાપ્તિ કરાવે. જેમ ગંગાજીનું અવતરણ એક પેઢીથી નથી થયું, ત્રણ પેઢી, ભગીરથ રાજાની ત્રણ પેઢીએ ગંગાજીની તપશ્ચર્યા કરી અને ત્યારે ગંગાજી આ પૃથ્વી ઉપર આવ્યા છે. ગંગાજી પૃથ્વી ઉપર આવ્યા, કેવલ ભગીરથ રાજાના પિતૃઓનો ઉદ્ધાર નથી કર્યો, પણ આ ભારત વર્ષની અંદર ગંગાજી અનેક જીવ માત્રનો જીવતા જીવ પણ ઉદ્ધાર કરે છે અને મૃતાત્માઓનો પણ મોક્ષ ગતિ આપે છે. જ્યાં સુધી અનેક જીવો છે એના કિનારે રહી પોતાનું ભરણ પોષણ કરે છે. અનેક જીવ માત્ર ગંગાજીની અંદર પોતાના પાપોનો પ્રાયશ્ચિત કરી અને નિષ્પાપી બને છે અને મૃત્યુ પછી એની અંદર અસ્થિ વિસર્જિત થવાથી, એ અસ્થિ વિસર્જિત કરવાથી એવું કહેવાય છે કે જીવાત્માની મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે. આવું શાસ્ત્રનું વચન છે, શાસ્ત્રની અંદર ઉલ્લેખ છે. માટે જેમ ભગીરથ રાજા, એટલે જ ગંગાજીનું બીજું નામ છે ભાગીરથી. જેમ ભગીરથ રાજાએ ગંગાજીનું અવતરણ કરાવ્યું એ અને એમના પિતૃઓનો તો એમને મોક્ષ ગતિ કરાવી, પણ આ સંસારની અંદર અનેક જીવ માત્રની મોક્ષ ગતિ કરાવી. એવી અહીંયા પિતૃઓને પ્રાર્થના છે કે સારી સંતતિ અમને પ્રાપ્ત થાય, સારા સંતાનો પ્રાપ્ત થાય. સંતાનોના ચાર પ્રકાર છે બેન. મુખ્યત્વે એવું કહેવામાં આવે છે લોકવાયકાની અંદર કે એક પુત્ર છે, બીજો દીકરો છે, ત્રીજો છોકરો છે અને ચોથો એ ગગો છે.
જી જી.
ચાર પ્રકારના સંતાનો આ સંસારની અંદર હોય. પુત્ર પુ નામના નરકની અંદરથી જે પોતાના પિતૃઓને તારે, ભગીરથ જેવા રાજાઓ એને પુત્ર કહી શકાય, કારણ કે એના પિતૃઓની અસદગતિ થઈ હતી. રખ્યા બનીને કપિલ મુનિના આશ્રમની અંદર જેવો પડેલા છે અને ભગીરથ રાજાએ સ્વર્ગની અંદરથી ગંગાજીને આ પૃથ્વીલોકની અંદર લાવ્યા અને પોતાના પિતૃનો જેને ઉદ્ધાર કર્યો. પુ નામના નરકની અંદર જે તારીને લઈ જાય એનું નામ છે પુત્ર. બીજો દીકરો, બાપના દીને વાળે, દુઃખના દિવસોને જે દૂર કરે, જીવનની અંદર દુઃખના અને દારિદ્રતાને દૂર કરી સુખના દિવસો જે સંસારની અંદર લાવે એનું નામ દીકરો. આપણે જોઈએ છે કલિકાલની અંદર કેટલા દીકરાઓ હોય છે.
બાપ છે સાયકલ લઈને ફરતા હોય અને એને દીકરાઓ એ જ બાપને આશા પણ ન હોય કે હું ગાડીમાં ફરીશ, એ જ દીકરાઓ આ સંસારની અંદર એના પિતૃઓને સર્વ પ્રકારના સુખ અને ઐશ્વર્ય અપાવે છે. આનું નામ છે દીકરો. ત્રીજો છોકરો, સવારે ને સાંજે એના નામના લોહી ઉકાળા રહેતા હોય. હા, સમજજો હો, બહુ સમજવા જેવી વાતો આવશે આ પાછળના. જે પિતૃઓની કૃપા હશે ને તો આગળના પુત્ર અને દીકરો થશે. એટલે પિતૃઓની કૃપા નહીં હોય જીવનની અંદર તો છોકરાઓને ગગાઓના જન્મ થશે હો તમારા ત્યાં. છોકરો સવારે ને સાંજે એના નામના ક્યાંયથી ક્યાંયથી ફરિયાદો આવતી હોય. ક્યારે કોઈ એમ કહે છે કે તમારા દીકરાની ફરિયાદ છે, તમારા પુત્રની ફરિયાદ છે, એમ જ કે તમારા છોકરાની ફરિયાદ છે. એ છોકરાઓની જે ફરિયાદોને દૂર કરવા માટે માતા પિતાએ લોકોને આજીજી કરવી પડતી હોય, લોકોને સમજાવવું પડતું હોય. એનું નામ છે છોકરો. અને ચોથો ગગો. હા, કોઈ સત્કર્મ થતું હોય અને આખું ગામ ઉઘરાણું થતું હોય ને ત્યાં આગળ આવે એટલે આની અંદર કંઈક તારે લખાવવું હોય તો લખાય. ત્યારે શું કે ખબર છે કે મારે મારા ઘરવાળાને પૂછવું પડશે અથવા મારા મમ્મીને પૂછીને આવું કેટલા લખાવાના છે. આને શું કહેવાય? ગગો જ કહેવાય ને. પિતૃઓની કૃપા હશે તો સંસારની અંદર પહેલો સ પ્રાપ્ત થશે સંતતિ, બીજો સ મળશે સંપત્તિ, રૂપિયો. પિતૃઓની કૃપાથી જ આ જગતની અંદર, પિતૃઓના પુણ્યથી જ આ જગતની અંદર સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ધન સંપત્તિ હોવા છતાં ભોગવી નથી શકાતી. કેમ? કારણ પિતૃઓની કૃપા નથી. જોઈએ પૈસો હોય, બધું હોય, પણ એનું જીવન છે ને દરિદ્રતા ભરેલું હોય. એના ઘરનું પાણી પણ જોઈએ ને તો આપણને એમ થાય કે આનું ઘરનું પાણી પણ પીવું નથી. એની રહેણી એવી હોય, એની કેણી એવી હોય, એનું જીવન એવું હોય, દરિદ્રી જેને કહી શકાય. ધન સંપત્તિ હોવા છતાં પણ સંપત્તિનો એ સારી રીતે ઉપયોગ ન કરી શકે. માટે પિતૃઓની કૃપાથી સંપત્તિ મળે છે. અને ત્રીજો સ સન્મતિ, સારી બુદ્ધિ પિતૃઓની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. બાકી ધન સંપત્તિ ઐશ્વર્ય પાપીઓના ઘરમાં પણ હોય છે, પણ સારી બુદ્ધિ છે ને એ દરેકના ઘરમાં હોતી નથી.
જીવનની અંદર સંસ્કારને આવતા પણ પેઢીઓ લાગે છે અને સંસ્કારને જતા પણ પેઢીઓ લાગે છે. કદાચ કોકે લોટરી લીધી અને 1 કરોડની લોટરી એને લાગી ગઈ અને લોટરી આવવાથી ઘરમાં રૂપિયો આવી જાય છે, લોટરી આવવાથી ઘરમાં ધન સંપત્તિ આવી જાય છે, પણ લોટરીના રૂપિયા આવવાથી માણસની અંદર સંસ્કાર આવતા નથી, વિચાર સારા આવી શકતા નથી.
જી
અને ધન સંપત્તિ તો તડકા અને છાંયડાના જેવું છે. માણસ બહુ સંપત્તિ વાળો હોય ને કદાચ કોઈક દિવસો એવા આવે કે સંપત્તિ થોડી ઓછી પણ થઈ જાય, પણ સંપત્તિ ઓછી થવાથી સારા માણસોના વિચારો ક્યારેય ખરાબ બનતા નથી, એ સારા જ રહે છે.
જી
એટલે સંમતિ, સંપત્તિ અને સંતતિ આ ત્રણ પિતૃઓની કૃપાથી પ્રાપ્ત થાય છે.
જી જી સ્નેહલભાઈ, તમે અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ શ્રાદ્ધ વિશેની માહિતી તમારી પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ તમને જણાવીશું કે શ્રાદ્ધના કેટલા પ્રકાર હોય છે. તે પહેલા હાલ સમય થયો છે બ્રેક લેવાનો, લઈએ બ્રેક.